દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, સોળમા અધ્યાયમાં, અરે સોરી, બારમો અધ્યાય એના સોળમા શ્લોકની અંદર ભગવાન આગળ પોતાના ભક્તના લક્ષણોનું વર્ણન કરતા કહે છે કે અર્જુન, જેને કોઈ ભય નથી, કોઈ ડર નથી, ભય મુક્ત છે, એ ભક્ત મને પ્રિય છે. અહીંયા પ્રશ્ન થાય કે ભયમુક્ત એટલે શું? ભય એટલે આપણે ગામડાની ભાષાને બીક કહીએ, ડર કહીએ, આપણે એવું અર્થઘટન કરતા હોઈએ છીએ. તો ભગવાન કહે છે કે જેને ભય નથી એ ભક્ત મને પ્રિય છે. તો એનો અર્થ એવો થયો કે આપણે જંગલમાં જતા હોય, ખેતરમાં જતા હોય ને સામેથી વાઘ આવે, અરે હું ભગવાનનો ભક્ત છું, મને તો કોઈ ડર નથી, એમ કરીને વાઘની હોમાં જવાનું? અરે ફાડી ખાઈ યાર, એ એની વાત નથી કરી. એ ભય, એ ડર, બીક એની વાત નથી કરી. ભયમુક્ત છે જેના જીવનની અંદર ભય અને બીક નીકળી ગઈ છે, કોઈ પણ પ્રકારનો ડર. પણ કયો ડર? જે કુદરતના સનાતન કાનૂનો, કુદરતના સનાતન સિદ્ધાંતો સમજી ગયો છે, એને કોઈ પણ પ્રકારનો ભય નથી. ફોર એક્ઝામ્પલ, મારી પાસેથી આટલા રૂપિયા ઓછા થઈ જશે, મારી પાસેથી આટલા રૂપિયા વપરાઈ જશે, કોઈ મારા રૂપિયાને ચોરી જશે, હા, કોઈ મારા ઘરેણાને ચોરી જશે, એ ભય, એ ડર, એ બીક, મારું ભેગું કરેલું કોઈ લઈ જશે. જીવનની અંદર આમ તો સાયકોલોજીમાં એને ફોબિયા કહે છે, અને ફોબિયા નામની બીમારી હોય છે, એની વાત નથી કરી. મારા સ્વજનોનું મૃત્યુ થઈ જશે તો શું થશે? મેં મહેનત કરી કરીને એક એક રૂપિયા માટે હું હું રખડ્યો છું, પૈસા ભેગા કર્યા છે, એ મારા જતા રહેશે તો શું થશે? અને એના પછી સૌથી મોટો ભય છે જીવનની અંદર દરેક માણસને, એ ભય છે મૃત્યુનો. સાહેબ, આ ભગવદ્ ગીતાનું જ્ઞાન એ મૃત્યુના ભયને કાઢી નાખે છે સાહેબ, મૃત્યુનો ડર કાઢી નાખે છે. કારણ કે આ તો હજુ મૃત્યુ આપણે જોયું નથી, એનો દરવાજો નથી જોયો, મૃત્યુની નજીક હજુ આયા નથી. બાકી જે માણસો આજે મૃત્યુના દરવાજે ઊભા છે ક્યારે એમનું મૃત્યુ ના થઈ જાય એ કહી શકાય એમ નથી. એમને પૂછો ને તો એની વેદનાને ખબર પડે કે મોતનો ડર કેટલો ભયંકર હોય છે. અને ના કેમ હોય યાર, આખી જિંદગી આખી જિંદગી મારું મારું કરીને હડકાયા કૂતરાની જેમ ભેગું કર્યું ભેગું કર્યું, ધન દોલત સંપત્તિ ફાર્મ હાઉસ જમીનો બધું ભેગું કર્યું, સંબંધો ઊભા કર્યા, મિત્ર વર્તુળો, સત્તા સત્તા ઊભી કરી હોય, મારી આગળ પાછળ માન મોટાઈ હજુરિયા ફરતા હોય, આ બધું એક સેકન્ડમાં છોડીને જવાનું થાય, એને ખબર પડી જાય. ડોક્ટરે કહી દીધું સેવા કરો, બીજું કશું કરવાની જરૂર નથી, જ્યાં સુધી જીવે ત્યાં સુધી. સાહેબ શું દશા થાય આ વાક્ય જ્યારે માણસ સાંભળે. ડોક્ટર એમ કે હવે બસ એકાદ મહિનો કાઢશે, આ એક કાને સાંભળી જાય તો એની શું દશા થાય. બસ મારે મહિના પછી બધું છોડીને જવાનું. અરે રે રે, જે શરીર માટે, જે શરીર માટે, જે શરીરના સુખ માટે મેં જિંદગીમાં કેટલાય કાળા ધોળા કર્યા, એક શરીરના વિષયના સુખ માટે ગમે એવી પર સ્ત્રી મા દીકરી ઉપર ખરાબ નજર કરી, એ શરીરના સુખ માટે જે કાળા ધોરા કર્યા, બસ મારે આ બધું છોડીને પત્ની, બાળકો, ભાઈઓ, બહેનો, મિત્ર વર્તુળો, સંપત્તિ બધું છોડીને મારે જતું રહેવાનું એકલા. સાહેબ મોટામાં મોટો ભય હોય તો એ મૃત્યુનો ભય છે. પણ ભગવાન એમ કે બારમા અધ્યાયની અંદર કે જે ભયમુક્ત છે, જેને જિંદગીમાં કોઈ પણ પ્રકારનો ભય નથી સાહેબ, મૃત્યુનો પણ ભય નથી, એ ભક્ત મારો પ્રિય છે. અને ભય માત્ર ને માત્ર સાહેબ આ કુદરતનું સનાતન જ્ઞાન, વિજ્ઞાન સાથેનું જ્ઞાન, ભગવદ્ ગીતાનું વિજ્ઞાન સાથેનું જ્ઞાન જાણ્યા પછી મૃત્યુનો ડર નીકળી જાય. કારણ કે એને પોતાને ખબર પડે, આ જ્ઞાન દ્રષ્ટિથી એને ખબર પડી જાય કે હવે મૃત્યુ પછી મારે કઈ જવાનું છે, કઈ ગતિ થશે મારી, એ પોતે પારાશીસી મૂકી શકે, પોતે જાણી શકે આ ભગવદ્ ગીતાની જ્ઞાન દ્રષ્ટિથી. એટલે એનો ડર નીકળી જાય છે. એને ખબર છે કે હું નથી મરતો, હું તો માત્ર મકાન બદલું છું, માત્ર વસ્ત્ર બદલું છું. ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય તો એને ખબર હોય કે ગીતામાં કૃષ્ણ ભગવાન બોલ્યા કે અર્જુન, જેમ જૂના અને ફાટી ગયેલા વસ્ત્રોને ત્યાગ કરીને મનુષ્ય નવા વસ્ત્રોને ધારણ કરે છે, એવી રીતે જીવાત્મા એક શરીર છોડીને બીજું શરીર, નવું શરીર ધારણ કરે છે. ગીતાની દ્રષ્ટિ હોય તો એને ખબર હોય કે ભગવાન આવું બોલ્યા કે અર્જુન, ટાળી ના શકાય એવા વિષયમાં શોક કરવો યોગ્ય નથી. જેનો જન્મ નિશ્ચિત છે, જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે, જેનું મૃત્યુ છે એનો જન્મ નિશ્ચિત છે. મારું અસ્તિત્વ કાયમનું છે, હું કંઈ ખોવાઈ જવાનો નથી, મારું અસ્તિત્વ ખલાસ થવાનું નથી. અને એટલે એને મૃત્યુનો ડર નીકળી જાય યાર. ભગવાનનો ભક્ત હોય ને એનો ચોપડો ચોખ્ખો હોય, એના ચોપડામાં પશુતાના કર્મો ના હોય, અને પશુતાના કર્મો ના હોય એને ડર શાનો યાર. મને કોર્ટમાં હાજર થતા બીક ત્યારે લાગે કે મેં ખૂન કર્યું હોય અને મારી સામે પુરાવા હોય, મારી સામે સાક્ષીઓ હોય, મેં ખૂન જ નથી કર્યું તો કોર્ટમાં જતા મને શાની બીક, શાનો ડર? મને જજનો ડર ના લાગે. એવી રીતે મારા જીવનની અંદર મેં રાક્ષસી કર્મો, પાશવી કર્મો નથી કર્યા, મેં કોઈની આતરડી નથી કકડાઈ, મેં કોઈના દિલને નથી દુભ્યું. મારો ચોપડો ચોખ્ખો ક્લિયર છે. મારા ચોપડામાં માત્ર ને માત્ર માનવતાના કર્મો છે, હ્યુમિનિટીના કર્મો છે. મને ગળા સુધી વિશ્વાસ છે ગીતાની વાત ઉપર કે માનવતાના કર્મો છે મારા પોટલામાં, મારા કોઝલ બોડીમાં, કારણ શરીરમાં. હું તો માત્ર આ શરીર, આ મકાન છોડીને, જેવી રીતે ફોર વ્હીલ ગાડીમાં આપણે બેઠા હોય, આપણું સ્ટેશન આવી જાય, એ ફોર વ્હીલ ગાડીમાંથી ઉતરવાનું થાય આપણા સ્ટેશને, આપણને દુઃખ નથી થતું. ફોર વ્હીલ લઈને બોમ્બે ગયા કામ માટે, બોમ્બે આવી ગયું, બોમ્બે પાર્કિંગમાં ગાડી મૂકી દીધી, પછી એ ગાડીમાંથી ઉતરતા આપણને દુઃખ નથી થતું. કારણ ખબર છે મને કે હું ને ગાડી જુદા છીએ, મારું ડેઝિગ્નેશન, મારું લક્ષ્ય આવી ગયું, હવે મારે ગાડીમાંથી ઉતરી જવાનું છે. બોમ્બેમાંથી આપણે ફોર વ્હીલમાંથી, ગાડીમાંથી કે ટ્રેનમાંથી ઉતરતા આપણને સહેજ પણ દુઃખ થતું નથી. એવી રીતે મૃત્યુનું સ્ટેશન આપણું આવી જાય ત્યારે આ ગાડીમાંથી નીકળી જતા, ઉતરી જતા સાચો ભક્ત હોય ને એને સહેજે ડર ના હોય, એને મોઢા પર દુઃખ ના હોય, આંખોમાં આંસુ ના હોય. બાકી ભગવદ્ ગીતાની જ્ઞાન દ્રષ્ટિ જેની પાસે ના હોય એને તો સાહેબ મૃત્યુ સામે જોવે ને, હું મરી જઈશ, મારું શું થશે, હવે મારે બધું છોડીને જવાનું, હું કઈ જઈશ? સાહેબ, ઘણા કિસ્સા મેં જોયા છે, દર્દનાક મોત, આંખોમાંથી શ્રાવણ ભાદરવો જતો હોય, મોઢા પર રુદાન હોય. અને એટલે કબીરે કહેવું પડ્યું, કબીરા જબ તુમ પેદા હુએ જગ હસે તુમ રોએ, એસી કરની કર ચલો જગ રોએ તુમ હસે. સાચો ભક્ત હોય ને એના મોઢા પર હાસ્ય હોય યાર, એને મૃત્યુનો ભય ના હોય, એ ભય સંપૂર્ણ નીકળી ગયો હોય, એ મૃત્યુને ભેટવા માટે તૈયાર હોય. કાલે મોત આવતું હોય તો આજે આવે, મને ચિંતા નથી, કારણ કે મારી કિતાબ એકદમ ક્લિયર છે. મારા કિતાબની અંદર એક પણ ડાઘ નથી પડ્યો. મારી કિતાબમાં માત્ર ને માત્ર માનવતાના કર્મોના બીજ પડેલા છે. એટલે તાકાત નથી કુદરતની કે મને જાનવર ગતિ કે નરગતિમાં મોકલી શકે. હ્યુમેનિટીનું જીવાણું જીવ્યો છું અને એટલા માટે હવે પછી આ જૂનું વસ્ત્ર, ફાટી ગયેલું વસ્ત્ર છોડી અને હવે મારે નવું વસ્ત્ર, એક નવી જિંદગી, એક ફૂલ ગુલાબી જિંદગી જીવવાની છે અને ત્યાં મારે જન્મ લેવાનો છે. અને આ દ્રષ્ટિ પ્રાપ્ત થયા પછી, ગીતા જ્ઞાન મળ્યા પછી તો યાર આ ભય નીકળી જવો જોઈએ. મૃત્યુનો મોટામાં મોટો ભય નીકળી જવો જોઈએ. કારણ કે શ્રીમંતા સૂચિના, શ્રીમંતોને ઘેર અને સૂચિના સંસ્કારી ધર્મપરાયણ જ્ઞાની મનુષ્યોને ઘેર જન્મ થવાનો હોય, આવું પ્રોમિસ ગીતામાં કૃષ્ણ ભગવાને આપી દીધું હોય અને ત્યાં જન્મ થવાનો હોય તો આપણને દુઃખ થોડું થાય યાર. આ જરી ગયેલું જરી ગયેલું શરીર છોડી દેવાનું છે. જેને રોગોનો ભંડાર છે, એ રોગોનો ભંડાર, જર્જરિત થયેલું એસી નેવું વર્ષનું શરીર કે જે મકાન હવે પડું પડું છે ને પડી જ જવાનું છે, જે મકાનમાંથી હવે એસી નેવું વર્ષે દુર્ગંધ આવે છે, જે મકાનના પાયા હચમચી ગયા છે, જે વસ્ત્ર હવે ફાટી ગયું છે, એને છોડવામાં મને દુઃખ શાનું? કારણ કે હવે મને નવું વસ્ત્ર મળવાનું છે, ફ્રેશ એકદમ. જર્જરિત થયેલું મકાન છોડી અને એવા ફાઇવ સ્ટાર હોટલ જેવા બંગલામાં જવાનું હોય યાર, તો દુઃખ થાય આપણને કે આનંદ આવવો જોઈએ? જર્જરિત બંગલો હોય, જર્જરિત મકાન હોય, જૂનું પીઢો વાળું પડું પડું થઈ રહ્યું હોય અને એમાંથી આપણને કોઈ કે તમારે હવે આ ઘર છોડી દેવાનું છે, તમારા માટે first class five star hotel જેવો બંગલો તૈયાર થઈ ગયો છે, જાઓ તમને એ બંગલો ભેટમાં મળે છે ને એ બંગલામાં હવે રહેવાનું છે. કેટલો આનંદ હોય, કેટલો આનંદ હોય યાર. આ જર્જરિત ભાડાનું મકાન કુદરત કહે છે કે હવે તું છોડી દે યાર, તારે છોડી દેવાનું છે. કઈ જવાનું છે?
ભગવદ્ ગીતા જ્ઞાનની દ્રષ્ટિ જેને પ્રાપ્ત થઈ છે, આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આ મનુષ્ય અવતારમાં જેને પ્રાપ્ત થયું છે, એને ભગવાન એમ કે ભગવદ્ ગીતામાં, ચાલ હવે શ્રીમંતા સૂચિનાને ઘેર, યોગભ્રષ્ટ પુરુષોને ઘેર, જ્ઞાનીઓને ઘેર, ધર્મપરાયણ પુરુષોને ઘેર તારે ફરી મનુષ્ય અવતાર લેવાનો છે. અને અહીંયા જે ખોડિયું મળ્યું છે, આ જર્જરિત મકાન છે ને, હા, આજે હું કહું છું વારંવાર, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર ના કાદવથી ભરેલું આ ગોડાઉન, ભંગાર માલનું આ ગોડાઉન છોડી અને મનહરભાઈને યાર ફાઇવ સ્ટાર હોટલ જેવા બંગલામાં જવાનું થાય, મનહરભાઈને આનંદ આવે કે ડર હોય અને બીક હોય કે રડવું આવે? ના હોય. અને એટલે એક ખુમારી ઊભી થાય, મૃત્યુને હું હસતા મુખે ભેટવા તૈયાર હોઉં, મને કોઈ ડર નથી, કોઈ ડર નથી. આનાથી પણ સારી જગ્યાએ, સારા શરીરમાં અને એવી જગ્યાએ કે ત્યાં આ ભવમાં તો સાહેબ ચાલીસ એકતાલીસ બેતાલીસ વર્ષે જ્ઞાન પ્રાપ્ત થયું, પણ આવતા ભવે તો એવો ફાઇવ સ્ટાર બંગલો મળવાનો છે, હોટલ જેવો, અને જન્મથી આ જ્ઞાન હશે. કેવી નિરાકુળતા અને કેવું કેવું કેવી મજાની એક નવી ફૂલ ગુલાબી જિંદગી શરૂ થશે, જેની અંદર જન્મથી આ જ્ઞાન દ્રષ્ટિ હોય અને પછી એમાં આગળ વધતા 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 જવાનું હોય. આધિ વ્યાધિને ઉપાધિમાં સમાધિનો પણ અનુભવ થતો હોય, એ એવું ખોડિયું પ્રાપ્ત થવાનું હોય, એવું એવું એવા મા બાપ પ્રાપ્ત થવાના હોય, એવું કુટુંબ પ્રાપ્ત થવાનું હોય, પછી ડર શાનો? એટલે ભગવાને કહ્યું છે ગીતાની અંદર બોલવું પડ્યું કે જેને જે ભયમુક્ત છે, જે ભય રહિત છે, ભક્ત મને પ્રિય છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન એક ટકો પણ આત્મસાત થયું હોય તો સાહેબ કુદરત કહે છે, ભગવાન કહે છે ગીતામાં કે યોગ ભ્રષ્ટ મનુષ્ય તરીકે જ્ઞાનીઓને ઘેર જન્મ લેશે, ધર્મપરાયણ પુરુષોને શ્રીમંતોને ઘેર જન્મ લેશે અને ત્યાં અનાયાસે એને અધૂરો રહેલો જ્ઞાનનો સંજોગ અનાયાસે ભેગો થશે અને ત્યાંથી એ બુદ્ધિ સંયોગ ભેગા થવાથી એ પોતે આગળ વધશે. એટલે મિત્રો, જે ભયની વાત કરી છે એ મૃત્યુનો ભય, હા, એને કશું ના હોય, મારું લૂંટાઈ જશે, મારું ખોવાઈ જશે, લાખ રૂપિયા એના કોઈ ભાઈબંધને આપ્યા, લાખ રૂપિયા પાછા નથી આપતો, પ્રયત્નો કરવાના, પણ આપણા દસ જોડ સ્લીપર ઘહાઈ જાય છતાંય લાખ રૂપિયા ના આપે ત્યારે સમજવાનું કે આ હિસાબ છે. ભગવાન કે આવો ભક્ત મને પ્રિય છે. એને એમ હોય કે હિસાબ ચૂકવાઈ ગયો, બસ મારી મારે મારી દસ જોડ જોડ ચંપલ ઘસાઈ ગયા, ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો, હવે નથી આપતો હવે, અને આપવાનોય નથી, બસ એ એક લાખ રૂપિયા હિસાબ તરીકે ભૂલી જાય.
મળે તોય શું, આવે લક્ષ્મી આવે, જે કંઈ એને ખબર છે કે મારા પ્રારબ્ધમાં જે છે, હું પ્રારબ્ધ લઈને આવ્યો છું, એ પ્રારબ્ધમાંથી એક ટકો વધારે પણ નથી મળવાનું, એક ટકો ઓછું પણ નથી મળવાનું, કારણ કે મારા પ્રારબ્ધમાં જે નિશ્ચિત થયેલું છે એ કુદરતે આપ્યા વગર છૂટકો નથી, નિમિત્ત ગમે તે હોય મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખો, જીવનમાં ક્યારેય ભય ના રાખશો. ફરી કહું છું, જે મારી પાસેથી જાય છે એ મારું નથી, એ જ જાય છે, અને જે મળે છે એ મારા પુણ્યનું છે, એ જ મને મળે છે. આ સિદ્ધાંત બરાબર ફિટ કરી લો તો ક્યારેય જીવનની અંદર ચડતી પડતી આવશે, સારા ખરાબ સંજોગો જ્યારે જ્યારે આવશે ત્યારે ડિપ્રેશન નહીં આવે, ત્યારે ચિંતા નહીં થાય. કારણ કે પાપનો ઉદય જ્યારે હોય, પાપ કર્મના ઉદય હોય તે વખતે દુઃખના સંજોગો આવે, પુણ્ય કર્મનો ઉદય હોય ત્યારે સુખના સંજોગો આવે છે. બસ હરી તું ગાડું મારું કઈ લઈ જાય, કાંઈ ન જાણું કાંઈ ન જાણો. સુખ અને દુઃખના પૈડા ઉપર ગાડું મારું હાલ્યું જાય. જન્મથી મોત સુધી મારું તમારું ગાડું છે ને, એ તો યાર એક જીવનનું ગાડું સુખ અને દુઃખના બે પૈડા ઉપર ચાલે છે. હા, કોઈને જીવનમાં એકલું સુખ ક્યારેય ના હોય અને કોઈ માણસ એવો નથી જન્મ્યો જેને એકલું દુઃખ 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 હોય અને એકલું સુખ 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 હોય. મિત્રો, સુખ અને દુઃખ તડકો છાંયડો વારાફરતી આવે જાય આવે જાય આવે જાય. એનાથી જે ભય નથી પામતો, એનાથી ડરતો નથી, અને છેલ્લે મૃત્યુનો ડર પણ એનો નીકળી જાય, એ ભક્ત મને પ્રિય છે મિત્રો. એટલે કહું છું, શ્વાસ ચાલે છે ત્યાં સુધી, આ શ્વાસ ચાલુ છે ત્યાં સુધી બાજી મારન તમારા હાથમાં છે સાહેબ. આ બાજીને જીતી લઈએ, બાકી શ્વાસ બંધ થયા પછી આ બાજી હાથમાંથી જતી રહેશે, પેટ ભરીને પસ્તાવવું પડશે. કુદરત કહે છે, શ્વાસ ચાલુ છે ત્યાં સુધી અમે તને સંપૂર્ણ સ્વતંત્રતા, સંપૂર્ણ સત્તા આપી છે. બાજીને જીતવી હોય તો એ તારા હાથમાં છે, અને જિંદગીની બાજીને હારવી હોય તોય તારા હાથમાં છે. સુપર હ્યુમનના કર્મો બાંધું તોય તારા હાથમાં છે, હ્યુમેનિટીના બાંધું તોય તારા હાથમાં છે, પાશવી કર્મો, જાનવર ગતિના કર્મો બાંધું તોય તું સ્વતંત્ર છે, અને રાક્ષસી કર્મો, નર્કના કર્મો બાંધવા માટે પણ તું સ્વતંત્ર છે. ચારમાંથી કયા કર્મો તારે નાખવા, કયા બીજ નાખવા, એના માટે તું સંપૂર્ણ સ્વતંત્ર છે. પણ ક્યાં સુધી? કુદરત કહે છે તારો શ્વાસ ચાલુ છે ત્યાં સુધી. શ્વાસ બંધ થયો, ખેલ ખતમ, બાજી તારા હાથમાંથી જતી રહેશે. એટલે હું કહું છું વારંવાર, રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત, અરે રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત. અને મિત્રો, હવે તો યાર ફિકર છોડી દો, હવે ચિંતા છોડી દો. હવે તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું છે. જે લોકો પાસે આ જ્ઞાન નથી એ લોકો પણ તમે સમાજમાં જોતા હશો કે જેની પાસે આ જ્ઞાન નથી એ પણ મોજ મસ્તીથી મજામાં જીવે છે. જ્યારે આપણી પાસે તો આ જ્ઞાન મળ્યું છે, આપણું મૃત્યુ સુધરી ગયું છે, આપણી ગતિ સુધરી ગઈ છે, પછી આપણને ડર શાનો, બીક શાનો, ચિંતા શાની, ફિકર શાની? એટલે હું કહું છું, ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકા પીર, પણ ફિકર કી જો ફાકી કરે ઉનકા નામ ફકીર. હદ મેં ચલે સો ઓલિયા, બેહદ ચલે સો પીર, પણ હદ બેહદ તો ન તજે ઉનકા નામ ફકીર. સંસારમાં રહી, હા, પેન્ટ ટી શર્ટ પહેરીને યાર, દસ હજારનો સૂટ પહેરીને ફકીર બની જાઓ. અંદરથી ફકીરી ઊભી થવી જોઈએ, ફકીર બની જાઓ. ફકીરને કોઈ ફિકર ચિંતા ના હોય, કોઈ ડર ભય ના હોય. ભગવાન કે બારમા અધ્યાયમાં, હે અર્જુન, જે ભક્તના જીવનમાંથી ભય નીકળી ગયો, કોઈ પણ પ્રકારનો ભય નથી, એ ભક્ત મને પ્રિય છે. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.